મારું નામ નિમિષાબેન આશીષ ભાવસાર છે અને ગંગા સમગ્ર પ્રકલ્પ દ્વારા તાપી જિલ્લા શિક્ષણ આયામ અધ્યક્ષની જવાબદારી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક અને ગંગા સમગ્રના રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી રામાશીષજીના માર્ગદર્શન હેઠળ અને રાષ્ટ્રીય સંયોજક શ્રી અરુણસિંહ રાજપૂતજી, સંગઠન મંત્રી, ગુજરાત પ્રાંત સંગઠન મંત્રી શ્રી પ્રકાશભાઈ યાદવ તથા ગુજરાત પ્રાંતના ગંગા સમગ્રના મહિલા પ્રમુખ નીતુબેન ખેમાણીના માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ 7/10/24ને સોમવારે તાપી જિલ્લાના શિક્ષણમાં ધોરણ 6, 7, 8માં અભ્યાસક્રમના કાયમી માટે ભણાવવામાં આવે તેવું સમર્થન પત્ર આપવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે ગીતા એ સ્વયં શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી ઉત્પન્ન થયેલ અમૃતવાણી છે, જેનું રસપાન આજના સમાજમાં બાળકો માટે ખૂબ જ અનિવાર્ય છે. શિક્ષણની અંદર બાળકોમાં જ હતાશા અને નિરાશાને ધ્યાનમાં રાખી અને તેમને સંઘર્ષમાં શક્તિ અને સાહસની વૃત્તિ કેળવાય એ હેતુથી આ શિક્ષણમાં એનો ઉમેરો કરવામાં આવે છે. બાળકોમાં સત્યનિષ્ઠા, કર્મનિષ્ઠા અને જ્ઞાનનિષ્ઠાનો સમન્વય થાય એ હેતુથી આજરોજ તાપી જિલ્લા ગંગા સમગ્ર દ્વારા આવેદન સમર્થન પત્રક શ્રી કલેક્ટર સાહેબને આપવામાં આવ્યું છે. વંદે માતરમ.